નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એરાજ મોબાઈલ રિપેરિંગ તથા માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મારુતિ મોબાઈલ પોઈન્ટ નામની દુકાનમાં જૂના મોબાઈલ ખરીદ વેચાણ નિયમ મુજબ રજિસ્ટરની નિભાવણી નહીં કરતા દુકાન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજી. હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ SOG police inspector Shri HD રાત્રનાઓએ એસઓજીની જુદી જુદી ટીમો બનાવી વડોદરા શહેર વિસ્તારમાં જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતા દુકાનોમાં અસરકારક ચેકિંગ કરવાની આપેલ સૂચનાને આધારે ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન કારેલીબાગ કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ ચાર રસ્તા પાસે B1 Chandralok કોમ્પ્લેક્સમાં આવેલ એરાજ મોબાઈલ રિપેરિંગ નામની દુકાન ચેક કરતા દુકાનના માલિક સુનિલ રાજકુમાર નવલાણી નાવ દુકાનમાં હાજર મળી આવતા તેઓએ પોતાની દુકાનમાં જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરી વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા, જેથી જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતી વખતે મોબાઈલ ખરીદનારનું નામ, સરનામું તથા તેની ઓળખ અંગેની હકીકતની નોંધણી કમિશનર સાહેબ શ્રીના જાહેરનામા મુજબનું રજિસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસે કોઈ રજિસ્ટર નિભાવેલ નહીં હોવાનું જણાવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલ આરોપીનું નામ એરાજ મોબાઈલ રિપેરિંગ દુકાનના માલિક સુનિલ રાજકુમાર નવલાણી, મારુતિ મોબાઈલ પોઈન્ટ દુકાનના માલિક નરેન્દ્ર લાખારામજી રાજપુરોહિત.